એશિયા કપ ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવી ભવ્ય જીત મેળવી. આ સાથે જ ભારતે નવમી વખત એશિયા કપ જીત્યો અને પાકિસ્તાનને એશિયા કપમાં ધૂળ ચાટતા કરી દીધા. ભારતે વીસ ઓવરમાં ચોથા બોલ પર એકસો સુડતાળીસ રનનો ટાર્ગેટ ચેઝ કર્યો અને રિંકુસિંહે ચોક્કો ફટકારી ભારતને ભવ્ય જીત અપાવી. તિલક વર્માએ ઓગણસિત્તેર રન બનાવીને અણનમ રહ્યા. આ સાથે જ ભારતની ભવ્ય જીત બાદ ઠેર ઠેર ઉજવણીના દ્રશ્યો જોવા મળ્યા. ક્રિકેટ પ્રેમીઓએ ભારતની આ શાનદાર જીતને જશ્ન મનાવ્યો, તો દેશના જવાનોએ પણ આ મેચની ઉજવણી કરી હતી. તો ભારતની ભવ્ય જીત પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ખાસ અંદાજમાં અભિનંદન પાઠવ્યા હતા.
ऑपरेशन में हमने हराया था, आज भी पाकिस्तान को खेल के मैदान में हराया, आगे भी हराते रहेंगे। पाकिस्तान हिंदुस्तान का बच्चा बच्चा ही रहेगा, बाप बाप रहेगा।
आज खेल के मैदान में हिंदुस्तान ने पाकिस्तान को जिस तरह से पटकनी दी है, वो काबिले तारीफ है।
हिंदुस्तान हरदम सूर्य की तरह चमकता रहा है और हमारे टीम के कैप्टन सूर्य कुमार यादव हैं, उनके नेतृत्व हम लोगों ने जीत जीती है, आगे भी जीतेंगे। हमने हिंदुस्तान ने जिंदाबाद थे और जिंदाबाद रहे।
हम हर बार पाकिस्तान को ऐसे पटक के मारेंगे।